જય શ્રી કૃષ્ણ. આપણે બનાવી રહ્યા છીએ ગુજરાતી રેસીપી દુધી ના મુઠિયા. દૂધીને છીણીને આમ તૈયાર કરી લેવાની. પછી તેમાં હળદર એક ચમચી, લાલ મરચું બે ચમચી અને ધાણા જીરું એક ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું અને ગળાશ માટે ખાંડ નાખવાની બે ચમચી. આદું, લસણ અને મરચાંની પેસ્ટ બનાવીને નાખવાની અને એક આખું લીંબુ ખટાશ માટે નાખીને મિક્સ કરી દેવું. પછી આપણે એડ કરીશું એક વાટકી ઘઉંનો લોટ રોટલીનો અને એક વાટકી ચણાનો લોટ એડ કરીશું. દૂધીમાં જે પાણી છૂટે એમાં જ આપણે લોટ બાંધી દઈશું અને પાણી ગરમ થવા મૂકીશું સ્ટીમ કરવા. તો આ રીતે વણીને સ્ટીમ કરી દીધા છે. સ્ટીમ થયા પછી મરચાં, લીમડો અને તલ લઈને તેનો વઘાર કરી દેવાનો, એટલે દુધી ના મુઠિયા તૈયાર થઈ.